પાદરા ગીતાંજલિ વિદ્યાલય ખાતે તાલુકા કક્ષાનો ખેલ મહાકુંભ 2025 યોજાયો. રસ્સા ખેંચ તથા ચેસની રમતમાં વિદ્યાર્થીઓ સહિત મોટી ઉંમરના ભાઈઓ અને બહેનો સહિત રમતવીરોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. રાજ્ય સરકારના રમતગમત અને યુવા સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ દ્વારા ખેલ મહાકુંભ 2025નું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અલગ અલગ રમતો દ્વારા તંદુરસ્ત હરીફાઈનું વાતાવરણ ઊભું થતાં સાથે પ્રતિભાશાળી ખેલાડીઓની ઓળખ થતાં ચોક્કસ રમતમાં પ્રતિભાની પસંદગી થાય તે ઉદ્દેશથી આ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે. પાદરાના તાલુકા કક્ષા ખેલ મહાકુંભ 2025 અંતર્ગત પ્રારંભ થયો હતો. પાદરાના ગીતાંજલિ વિદ્યાલય ખાતે ખેલ મહાકુંભ 2025 અંતર્ગત રસ્સાખેંચ અને ચેસની રમતોનું તાલુકા કક્ષાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રમતોમાં અંડર 17, 19, 14, 16 અને 16 વર્ષથી વધુની ઉંમરના રમતવીર વિદ્યાર્થીઓ તથા ભાઈઓ અને બહેનો અને વડીલો અને ઉત્સાહભેર ભાગ લીધો હતો. પાદરા તાલુકાની જુદી જુદી શાળાના વિદ્યાર્થી સહિત યુવાનો અને વરિષ્ઠ ભાઈઓ બહેનો એ ભાગ લીધો હતો, જેમાં ચેસમાં 16 રમતવીરો તથા રસ્સાખેંચ સ્પર્ધામાં 226 રમતવીરોએ ભાગ લીધો હતો. ખાસ કરીને પાદરા તાલુકાના વણઝરા ગામના યુવાનો અને મોટી ઉંમરના વડીલો તથા ભાઈઓ બહેનોએ પણ ભાગ લીધો હતો. 90 વર્ષીય વડીલ જેસંગભાઈ રબારીએ પણ રસ્સાખેંચની સ્પર્ધામાં ભાગ લીધો હતો. અગાઉ તેઓ પાંચ વાર રાજ્યકક્ષાએ પણ પાદરા તાલુકાનું પ્રતિનિધિત્વ કર્યું હતું. 90 વર્ષની ઉંમર પણ રમત પ્રત્યે તેઓનો અનેરો ઉત્સાહ છે. મહત્વની વાત એ છે કે વણછરા ગામમાં વિદ્યાર્થીઓથી અંડર 17થી 16 પ્લસની ઉંમર લઈ યુવાનો અને વડીલ ભાઈઓ બહેનો અને બહેનોની નવ ટીમો રસ્સાખેંચ રમતમાં ભાગ લઈ રહી છે અને રાજ્યકક્ષા સુધી પહોંચે છે. આ વર્ષે પણ તેઓ ગામ અને તાલુકાનું રાજ્યકક્ષાએ નામ રોશન કરશે તેવી ગામમાં આવેલ વિદ્યાલયના આચાર્યએ આશાવાદ વ્યક્ત કર્યો હતો. પાદરા તાલુકા કક્ષાના ખેલ મહાકુંભ 2025 અંતર્ગત ગીતાંજલિ વિદ્યાલય ખાતે ચેસ અને રસ્સાખેંચ સ્પર્ધામાં ભાગ લીધો હતો, જે રમતવીરો માટે ગીતાંજલિ વિદ્યાલય દ્વારા સુંદર આયોજન કર્યું હતું.
ખેલ મહાકુંભ 2025માં અમારા વણછરા ગામની 60 પ્લસ, એટલે કે બાજુમાં જયસિંહ દાદા છે જે 90 વર્ષની ઉંમર છે, બાજુમાં બધા 70 વર્ષ પ્લસ, 60 વર્ષ પ્લસ, 40 પ્લસ એવી નવ ટીમો અમારી વણછરા ગામની ખેલ મહાકુંભ 2025માં ભાગ લઈ રહી છે. રસ્સા ખેંચ જેવી રમતમાં છેલ્લા 5 વર્ષથી અમારા ગામની, વણછરા ગામની મહિલાઓ તેમજ ભાઈઓની ટીમો રાજ્ય કક્ષા સુધી પહોંચેલી છે. આ ટીમ 2024 ખેલ મહાકુંભમાં રાજ્ય કક્ષાએ ત્રીજા નંબરે ઉત્તીર્ણ થઈ હતી અને બધા જ એટલા બધા ખેલ ભાવનાવાળા છે કે આખું વર્ષ ગામના નાના બાળકોથી લઈ અને વડીલોને બધા એક સાથે મળીને પ્રેક્ટિસ કરે છે. અમારી શાળાના બાળકોને પણ કોચિંગ પૂરું પાડે છે અને તેઓએ પણ શાળાની બે ટીમો અંડર 17ની અંદર ભાગ લીધેલો છે અને અહીંયાથી જીતીને બધી જ ટીમો રાજ્ય કક્ષાએ જાય એવી મહેનત કરી રહ્યા છે અને અમે જઈને જ રહીશું. વણછરાનું ગામ નામ, પાદરા તાલુકાનું, વડોદરા જિલ્લાનું નામ રોશન કરીશું. અસ્તુ.
નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા 2010માં સ્પોર્ટ્સ વીરો એટલે કે રમતવીરો માટે એક સારું એવું અભિગમ વિચારી ખેલ મહાકુંભની શરૂઆત કરવામાં આવી હતી, જે આટલા વર્ષોથી ખૂબ સારી રીતે તેનું આયોજન થઈ રહ્યું છે. 2025ના તાલુકા કક્ષાના પાદરા ખાતે ગીતાંજલિ વિદ્યાલયમાં આજે રસાખેંચ તથા ચેસનું શુભારંભ કરવામાં આવ્યો, જેની અંદર અંડર 70થી લઈને અબાવ 60 એટલે કે 60 વર્ષથી વધુ ઉંમરના ભાઈઓ બહેનોએ અંદાજિત 17 જેટલી ટીમ, જેમાં 226થી વધુ ખેલાડીઓએ ભાગીદારી નોંધાવી અને આજરોજ એ ગેમની અંદર જોડાયા હતા, જે આ ગેમની શુભ શરૂઆત આજે થયેલી છે. ત્યારબાદ આ જે ખેલાડીઓ છે, જે ઉત્તીર્ણ થશે, પ્રથમ ક્રમાંક, દ્વિતીય ક્રમાંક, તેઓ તમામ જિલ્લા કક્ષાના રસાખેંચના ઇવેન્ટની અંદર જોડાઈ અને આગળ પણ વધશે.
જયસિંહભાઈ મેઘાભાઈ રબારી, ગામ વણથરા. આજે 5 વર્ષથી હું રક્ષા કેસમાં રહું છું અને અમે જીતીને જ આવીએ છીએ.
ગયા વર્ષે?
ગયા વર્ષે અમે ત્રીજો નંબર જીત્યા હતા.
રાજ્ય કક્ષાએ જાઓ છો, તમે શું ઈચ્છા ધારો છો અને શું, કેવી રીતે આ પ્રેરણા મળી તમને?